નમસ્કાર! આજે આપણે ગુજરાતી ભાષાના એવા નાના પણ ખૂબ જ શક્તિશાળી સાધનોની વાત કરીશું, જે આપણા લખાણમાં જાદુ કરી શકે છે. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ વિરામચિહ્નોની. ચાલો આ રસપ્રદ દુનિયામાં જઈએ અને જોઈએ કે આ નાના ચિહ્નો કેવી રીતે મોટા અર્થ બનાવે છે.
ચાલો એક ઉદાહરણથી શરૂઆત કરીએ. સ્ક્રીન પરનું વાક્ય જુઓ, રોકો મત જાને દો. હવે આનો શું અર્થ કાઢવો? કોઈને રોકવાનું છે કે જવા દેવાનું? આખું કન્ફ્યુઝન છે, નહીં? પણ જુઓ, જો આપણે રોકો પછી અલ્પવિરામ મૂકીએ તો વાક્ય બને છે રોકો મત જાને દો, મતલબ એને રોકી લો. અને જો એ જ અલ્પવિરામ મત પછી મૂકીએ તો વાક્ય બને છે રોકો મત જાને દો, મતલબ એને જવા દો.
તો જોયું, એક નાનકડા ચિહ્નની ગેરહાજરી અને અર્થનો આખો અનર્થ થઈ ગયો. યોગ્ય વિરામચિહ્ન વગર વાત ક્યાંથી ક્યાં પહોંચી શકે છે, આજ બતાવે છે કે ભાષામાં સ્પષ્ટતા માટે વિરામચિહ્નો કેટલા કેટલા જરૂરી છે.
તો આ ગૂંચવાડાનો ઉપાય શું? ખૂબ જ સરળ છે: વિરામચિહ્નોનો સાચો ઉપયોગ. એમ સમજો કે લખાણના રસ્તા પર આ ટ્રાફિક સિગ્નલ જેવું કામ કરે છે. આપણને કહે છે કે ક્યાં અટકવું, ક્યાં ધીમું પડવું અને ક્યાં વિચાર પૂરો થાય છે. એના વગર તો અર્થની ગાડી ગમે ત્યાં અથડાઈ શકે છે.
સારું, તો સૌથી પહેલાં આપણે એ ચિહ્નોની વાત કરીએ જે વાક્યને પૂરા કરે છે, જે આપણને કહે છે કે બસ, અહીં આ વાત પૂરી થઈ.
સૌથી પહેલાં આવે છે આપણો સૌથી જૂનો અને જાણીતો દોસ્ત, પૂર્ણવિરામ, એટલે કે એક ટપકું. જ્યારે પણ કોઈ સાદી વાત પૂરી થાય, કોઈ વિધાન પૂર્ણ થાય, એટલે બસ છેલ્લે ટપકું મૂકી દો. જેમ કે હું શાળાએ ગયો. વાત ખતમ.
પણ જો આપણે કંઈક પૂછવું હોય તો? ત્યારે પૂર્ણવિરામ કામ નહીં લાગે. એના માટે છે પ્રશ્નાર્થ ચિહ્ન. આ ચિહ્ન લગાવતા જ વાક્યનો આખો સૂર બદલાઈ જાય છે. એ સીધો સવાલ બની જાય છે. જેમ કે, તું ક્યારે આવ્યો? એકદમ સ્પષ્ટ પ્રશ્ન.
અને જ્યારે મનમાં કોઈ જોરદાર લાગણી હોય, જેમ કે ખૂબ જ નવાઈ, ખુશી કે દુઃખ, ત્યારે આવે છે ઉદ્ગાર ચિહ્ન. આ ચિહ્ન વાક્યમાં જાણે કે જીવ પૂરી દે છે, એમાં ઇમોશન ઉમેરે છે. જેમ કે, વાહ, કેટલું સુંદર દ્રશ્ય છે! અહીં ભાવના જ મુખ્ય છે.
ચાલો, વાક્યના અંતની વાત તો થઈ ગઈ, પણ વાક્યની વચ્ચે ક્યાંક શ્વાસ લેવો હોય, થોડું અટકવું હોય તો શું કરવું? એના માટે પણ ખાસ ચિહ્નો છે. ચાલો એને જાણીએ.
અલ્પવિરામ, એટલે કે કોમા, એ લખાણમાં એક નાનકડો પોઝ લેવા જેવું છે. જ્યારે આપણે એકસાથે ઘણી બધી વસ્તુઓની વાત કરતા હોઈએ ત્યારે દરેક વસ્તુને અલગ પાડવા માટે તેનો ઉપયોગ થાય છે. જેમ કે, હું બજારમાં ફળ, શાકભાજી અને દૂધ લેવા ગયો.
હવે આવે છે અર્ધવિરામ. આ અલ્પવિરામ કરતાં થોડો મોટો બ્રેક છે. આનો ઉપયોગ બે એવા વાક્યોને જોડવા માટે થાય છે જે છે તો અલગ અલગ, પણ એનો વિચાર એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલો છે. જેમ કે, તે મહેનત કરે છે, તે સફળ થશે. જો, મહેનત અને સફળતા બંને જોડાયેલી વાતો છે, ખરું ને?
તો ટૂંકમાં સમજીએ તો અલ્પવિરામ એટલે નાનો પોઝ, ખાસ કરીને લિસ્ટ માટે. અને અર્ધવિરામ એટલે થોડો લાંબો પોઝ, જે બે જોડાયેલા વિચારોને જોડે છે. આ નાનો પણ ખૂબ જ કામનો તફાવત છે.
સારું, હવે આપણે થોડા એવા ચિહ્નો જોઈએ જે વિચારોને જોડવામાં અને લખાણમાં વધારે સ્પષ્ટતા લાવવામાં મદદ કરે છે.
દ્વિબિંદુ એટલે કે કોલન. આ જાણે કે એક દરવાજો ખોલે છે. એ આપણને કહે છે કે હવે જે આવે છે તેના પર ધ્યાન આપજો. કોઈ યાદીની શરૂઆત કરવા, કોઈ ઉદાહરણ આપવા કે પછી કોઈ વાતને વિસ્તારથી સમજાવવા માટે આનો ઉપયોગ થાય છે. જેમ કે, મારા શોખ છે વાંચન, લેખન અને ચિત્રકામ.
હવે માની લો કે કોઈની કહેલી વાતને આપણે એના જ શબ્દોમાં જરા પણ ફેરફાર વગર લખવી છે, ત્યારે શું કરીશું? ત્યારે આપણે વાપરીશું અવતરણ ચિહ્ન. આ ચિહ્ન એ શબ્દોની આજુબાજુ એક ફ્રેમ બનાવી દે છે, જેથી ખબર પડે કે આ શબ્દો કોઈ બીજાના છે. જેમ કે શિક્ષકે કહ્યું, મહેનત સફળતાની ચાવી છે.
અને હવે વાત કરીએ હાઇફનની. આ નાની લીટીનું કામ બહુ સિમ્પલ છે. બે શબ્દોને જોડીને એક ટીમ બનાવી દેવી, એક નવો સંયુક્ત શબ્દ બનાવવો. જેમ કે ગુજરાતી અને અંગ્રેજી શબ્દોને જોડીને આપણે બનાવીએ છીએ ગુજરાતી અંગ્રેજી શબ્દકોશ.
ઓકે, તો આ હતા કેટલાક મુખ્ય વિરામચિહ્નો. કદાચ થોડું કન્ફ્યુઝિંગ લાગતું હશે, પણ ગભરાશો નહીં. આ બધું યાદ રાખવાની એકદમ સિમ્પલ ટ્રીક છે.
ચાલો એક ફટાફટ રિવિઝન કરી લઈએ. જો વાક્ય પૂરું થાય તો પૂર્ણવિરામ. કોઈ સવાલ હોય તો પ્રશ્નાર્થ ચિહ્ન. જો કોઈ જોરદાર ભાવના હોય તો ઉદ્ગાર ચિહ્ન. અને જો લિસ્ટ બનાવવું હોય અથવા નાનો બ્રેક લેવો હોય તો અલ્પવિરામ. બસ, આ ચાર મુખ્ય ચિહ્નોને બરાબર સમજી લો તો મોટાભાગનું કામ તો એમને જ થઈ જશે.
તો જોયું ને, આ નાના નાના ટપકા અને લીટીઓમાં કેટલી બધી તાકાત છુપાયેલી છે. એ આપણા લખાણને જીવંત, સ્પષ્ટ અને એકદમ સચોટ બનાવી શકે છે. હવે વિચારો, આ જ જ્ઞાનનો ઉપયોગ કરીને આપણું લખાણ કેટલું વધારે અસરકારક બની શકે છે. ખરેખર વિચારવા જેવી વાત છે, નહીં?